એક મિનિટનો કુકિંગ મંત્ર. ગુજરાતી દાળને જો મહારાજ સ્ટાઇલ એટલે કે લગ્નના જમણવારમાં બને છે એવી જો દાળ બનાવવી હોય તો એના માટે વઘાર ખૂબ જ અગત્યનો છે. તો તેલ અને ઘી બંને લેવામાં આવે છે અને સાથે રાઈ, જીરું, મેથી, તજ, લવિંગ અને તમાલપત્ર એનો વઘાર થાય છે. આપણે જનરલી કેવું કરતા હોય છે કે ટમેટાં, લીલા મરચાં, લીમડો એનો વઘાર કરતા હોય છે, પણ આનો વઘાર એકદમ અલગ બને છે. આની સાથે સાથે જ્યારે તમાલપત્ર એડ કરી અને તરત જ એની અંદર વઘારમાં મેથીયો મસાલો એટલે કે આચાર મસાલો અને લાલ મરચું પાવડર એડ કરી અને એની અંદર થોડું પાણી એડ કરી દેવામાં આવે છે, જેથી કરીને આ મસાલો બળી ન જાય. અને પછી એની અંદર બાકીનો બધો મસાલો એડ કરવામાં આવે છે, જેમાં થોડા પ્રમાણમાં ગરમ મસાલો પણ હોય છે, ધાણા જીરું પાવડર પણ હોય છે, હિંગ અને હળદર પણ એડ કરવામાં આવે છે. અને જો તમે ઈચ્છો તો શિંગદાણા છે એ બાફીને એડ કરી શકો છો અને ખારેકને પણ બાફીને એડ કરી શકાય છે. આ સાથે ગળપણમાં ગોળ એડ કરવામાં આવે છે અને એની સાથે સાથે ખટાણમાં